અમરેલી જિલ્લામાં આવેલા રાજુલા નગરપાલિકા કચેરી ખાતે સફાઈ કામદારોએ હોબાળો મચાવ્યો હતો દોઢસો જેટલા સફાઈ કામદારો એકઠા થઈને રેલી યોજી ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું હતું રાજુલા નગરપાલિકા દ્વારા સફાઈ કામદારો માટે પંદર દિવસ માટે વારા પદ્ધતિ બંધ કરવા અને કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવી કાયમી સફાઈ કામદારોને નોકરી આપવા માંગ કરી હતી કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો અમારી માંગે પૂરી કરો સહિત સૂત્રોચ્ચાર સાથે સફાઈ કામદારોએ હોબાળો મચાવ્યો હતો વાલ્મીકી સમાજના પ્રદેશ જીતુ બારૈયાએ તંત્રને બે કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું બે કલાકોની અંદર સફાઈ કામદારોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આવતીકાલથી સફાઈ કામદારો હડતાળ પર ઉતરશે આ સાથે રાજુલા પીઆઈ એડી ચાવડા સહિત પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્ત પડે બંદોબસ્ત ગોઠવ્યો હતો હાલમાં જે રાજુલા નગરપાલિકા રહી ત્યાં પંદર દિવસના વારા સિસ્ટમ છે કે પંદર દિવસ સફાઈ કામદારોને આવવાનું અને પંદર દિવસ નહીં આવવાનું તો આવી પડતા ગુજરાતની એકસો ને ઓગણપચાસ નગરપાલિકા છે જેમાં કોઈ જગ્યાએ આવી પ્રથા નથી તો આ રાજુલા નગરપાલિકા દ્વારા જે ઠોકી બેસાડવામાં આવેલી પ્રથા આ તાત્કાલિક આજે બંધ કરવામાં આવે અને જે કામદારો છે રેગ્યુલર ઓગણત્રીસ દિવસમાં રાખવામાં આવે અત્યારે તમે આવેદનપત્ર આપ્યું છે તો ચીફ ઓફિસર દ્વારા તમને શું રિપ્લાય આપવામાં આવ્યો છે આજે અધિકાર યાત્રા લઈને અમે આવ્યા હતા અને નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આ માંગ માટે અમે બે કલાકનો સમય માંગેલો છે જો બે કલાકમાં આ પ્રશ્ન હલ નહીં થાય તો ના છૂટકે અમારે કામગીરી બંધ કરવાની પણ ફરજ પડશે તો ત્યાં સુધીમાં આ જે લોકલ પ્રશ્ન છે કોઈ આરસીએમ લેવલનો પ્રશ્ન નથી જે નગરપાલિકા અને નગરપાલિકાનું સંચાલનમાં જે પ્રમુખ શ્રી છે આ સંકલન કરીને આ પ્રશ્ન હલ કરી શકે છે ડીડી વરુ દિવ્યાંગ ન્યૂઝ આફરાબાદ રાજુલા અમરેલી